બોલો સદારામ બાબાની બોલો ઠાકોર સમાજની બોલો કુબેશ્વર મહાદેવની હવે આજ રોજ આપણે મોટી સંખ્યામાં આપણા આખા બેતાળીસ ગુણના ઠાકોર સમાજ ભેગો જગોથી હશે તે વડીલોને ખૂબ મારા હાથ જોડીને વંદન છે કે આ બંધારણનું પાલન કરજો વધુ વધુ પાલન કરવા માટે પ્રયત્ન કરાવજો જેથી કરીને આપણે આર્થિક સ્થિતિ સમાજની સુધરે ખર્ચ બચાવી અને આપણે શિક્ષણ પાછળ દીકરા દીકરીને ભણાવી અને આપણો આખો સમાજ શિક્ષિત થાય એ બાજુ આપણે પ્રયાણ કરી શકીએ એટલે આજે બધા ચર્ચા કરી સમાજના બધા લોકો ભેગા થઈ આગેવાનોએ વડીલો જે ચર્ચા કર્યા જે મુદ્દા નક્કી થયા છે એ હું તમને જાહેર કરું છું એમાં સૂચનો કોઈના સમાજના હોય કોઈ પણ વડીના સૂચના લેવા હોય તો હજુ સૂચનો આવકારી હશે આ બધા સૂચનો આવી ગયા પછી આને પુસ્તિકા સ્વરૂપે આપણે બહાર પાડવાના છે અને મોટી સંખ્યામાં એક જ જગ્યાએ ભેગા થઈ અને બધાનું સૂચન એવું છે કે બાપુનો લઈ અને આપણે પ્રતિજ્ઞા હજારોની સંખ્યામાં ભેગા થઈ એક જ દિવસે કે અમે અમારા ઘરે અમારા પરિવારમાં આ બંધારણ પાલન કરવા માટે બંધાયેલા છે એવું સોગંદ સદારામ બાપુના સોગંદ લે એના માટે મોટી સંખ્યામાં એક જ ગામમાં આપણે ભેગા થવાનું છે સમાજ જે ગોમ નક્કી કરે એ ગોમમાં આપણે ભેગા થશું અને બીજું જાહેરાત કરું એ દિવસે આખો જે સમાજ ભેગો થાય સમાજ નો જમણવાર મુદ્દે જે લઈ જવામાં આવે છે એમાં એક મંગલસૂત્ર ચાંદીલું પછી એક પોલું સોનાના દાગીના અને પગની પાયલ વધુમાં વધુ પાંચસો ગ્રામ સુધીમાં ચોદી અને એવું સર્વાનુમતે નક્કી થયું છે એની જગ્યાએ રોકડ કરવું હોય નક્કી થયું પછી લગ્નમાં જે આપણે દીકરીના પિતા એની શક્તિ પ્રમાણે અગિયાર હજાર થી એકવીસ હજાર સુધીમાં જે રસોડા શેટ છે એટલો જ આપવાનો વધુ પટાખ વાસણ ને જે આપતા હતા એ હવે હાલવાના નથી એવું નક્કી થયું છે પછી કન્યા પક્ષ માં જે આપણે ઓઢવણા જે મૂકવા છે ચોરી એ માત્ર પોતે જ ઓઢવણો બોધી અને મૂકી દેવો એથી વધારે કોઈ ઓઢવણો કરવો નહીં પછી ડીજે નો પ્રથા એ બંધ કરવાની વાત છે પણ એમાં થોડું સૂચન બાકી છે એનો આપણે છેલ્લે નિર્ણય કરીશું પછી જે એન્ટ્રી પ્રથા હતી જે દીકરીને ઘરે કે દીકરાના ઘરે લગન હોય હોય એન્ટ્રી કરે અને સવારે હોમેલા ઘરે જાય ગમ એન્ટ્રી ઉડી ઊંઘી ભૂકી ગાડીઓ લાય જે એન્ટ્રી પ્રથા હતી એ બંધ કરવાનું આપણે સર્વાનુમત નક્કી છે પછી જે જન્મદિવસની ઉજવણી પાછળ જે ખોટા ખર્ચા કરે છે એ ખર્ચા એકદમ સાદગઈ થી આપણે જન્મદિવસ દિવસ ઘરમાં ઉજવવો એમાં ડીજે કે સાઉન્ડ કે પાર્ટી કે એવું પણ કરવું નહીં પછી

જેમ પ્રથા એમાં જે કપડા ને એ હતું એ બંધ કરીએ છીએ આજથી અને રોકડ જે તા આપવું હોય એ જેમમાં આપવાનું અને એના મામા પક્ષીથી કોઈ કાપડ તેને જે લાવવું હોય એની છૂટ રાખી લઈ પછી કંકોત્રી પ્રથા એ ખૂબ જરૂરી હતી એ આપણા સમાજ સર્વાનું મતે ખૂબ બોળા સમાજે વધાવી દીધી છે એ વાતલય કે કંપોત્રી પ્રથા ડિજિટલ છપાવવાની અને ના માધ્યમથી કંકુત્રી પોખાડવાની અને ટેલિફોર્મની જોણ કરવાની કંકુત્રી કોઈ છપાવાની નહીં કે આપવા માટે કોઈના મામા ઘરે જવાનું નહીં જેથી કરી સમાજમાં જે ખોટા એક્સિડન્ટ જે બનાવ બનતા હતા એને આપણે અટકાવી શકાય આપણું કિંમતી યુવાધન ને બચાવી શકાય એ પ્રકાર આજથી અમલમાં હાલવાની વાત થઈ છે પછી જે દારૂ ખાનો જે ફટાકડા જે મોગા મોગા લાઈન ફોડતા હતા એ દારૂ ખોનું ફોડવાનું આજથી બંધ કરવાનું નથી કર્યું છે પછી લગ્ન પ્રસંગમાં અને મરણ પ્રસંગમાં જે કસુંબો બીડી સિગરેટ ને જે આપણે થાળીઓ લઈ મુકતા હતા રાવણ કરતા હતા એ પ્રથા આજથી બંધ કરવાની નક્કી થઈ છે ફક્ત ચા પાણી કરાવવાનું અને આ કુટુંબને બીજો ખર્ચો એમાંથી બચાવવાની વાત છે જેથી સમાજમાં સારો મેસેજ જાય અને વેસ્ટન પણ આપણે એક સ્ટેપ થોડા બહાર આવી શકીએ એવો એક પ્રયત્ન કરવાની વાત થઈ છે પછી મોમેરું ભરવાની જે વાત હતી એમાં અગિયાર હજાર થી એક લાખ અગિયાર હજાર સુધીમાં રોકડમાં ભરવાની વાત છે અને એમને કોઈને પોત વધારો લીપિડ ઉપર વધારે આવવો હોય એમાં કોઈ બાદ નહીં પણ એ જાહેરમાં ના આપે એના ઘરે જઈને એને ભાવ આગલા દિવસે આપી આવે એ પાછળથી આપ્યા પણ જાહેરમાં એને વધુ મૂકવું નહીં અને એમાં પણ ઓઢવણા જે પ્રથા હતી એ સંપૂર્ણ નાબૂદ કરી છે ખાલી પોત વોટવણા મૂકવાના બંને કપસે થામા એ આપણી રીતે વધાવી લે અને એક બેડું પછી મરણ ક્રિયા પાછળ જે આપણા સમાજના જે ખર્ચ હતા એમાં સમાજે સર્વાનુમતે જે નિર્ણય કર્યો છે એ હું કઉ છું रहीो रही हल्दी प्रथावा જે હલ્દી પ્રથાના જે ફોટા કરતા છે એ આપણે હલ્દી પ્રથા બંધ કરવાનું નક્કી લગ્નમાં જે ભેટ લઈને આવતા હતા આપણા કુટુંબીજનો એ બધું બંધ કરવામાં આવે છે એની જગ્યાએ તમારે જે આપવું હોય આપી દેવાનું જે ખર્ચા હતા એમાં સર્વાનુમત એવું નક્કી થયું છે કે વર્ષથી વધુ ઉંમર હોય તો ખીચડી ને ઘટી કરવાની એથી બીજો કોઈ વધારાનો ખર્ચ કરવાનો નહીં કરે તો સમાજ ને યોગ્ય લાગે એના ઘરે જમવું ના જમવું એ સમાજે નક્કી કરવાનું મરણ પ્રસંગમાં મરણ ના દિવસે માત્ર દીકરી જમાઈ ને બોલાવા બીજા અન્ય હગા વાળા ને બોલાવવા ને એના ગમ ને સામેલ થઈ જવાનું પ્રસંગ બીજા વધારાના ખર્ચા કરવાના નહીં પછી ત્રીજા દિવસે જે આપણે ભાત મૂકવાની જે સમાજ નો પ્રથા છે એમાં પણ દીકરી એ

મરણના દિવસે જે ભોળો લઈને બધા જે અગાવાના આવે છે એ પ્રથા આપણે બંધ કરવા સાધ છીએ એમાં એના નજીકના કોઈ એક ભોળ લઈને આવે બાકીના અગાવા લઈ કોઈ ભોળ નિયુક્ત લઈને આવવું નહીં પછી સિદ્ધપુર લઈ જવાની જે અગ્નિ સંસ્કાર માટે જે શિદ્પુર લઈ જાય છે એ પ્રથા આપણે બંધ કરવા કે સિદ્ધપુર લઈ જાય પોતા પ્રથા કરવાને પોતાના ગામમાં જ અગ્નિ સંસ્કાર કરવા જેથી કરીને એના દેહને શાંતિ મળે એના ગોમો બહાર રહેતા હોય ને બધા ગોમ લઈને આવે છે અને આપણો સમાજ જીતપુર લઈ જાય છે એટલે એ ખોટો જે ખર્ચ હતો એ ઘટાડવા માટે એ પ્રથા આ લાગુ કરવા જઈ રહ્યા છે અને એમાં એવું જ હતું છે પણ કે જીતપુર અગ્નિ સંસ્કાર જીતપુર કરી આવે અને ભાત મેળવો આપણા આપણા મોહ એમ છે હવે સિદ્ધપુર અગ્નિ સંસ્કાર કરે ભાત હોય ખાયા ખાય તોય આપણે એનો ખર્ચો કરી જાય કેટલો અંતર વધી જાય એટલે એક ભાત જે કોમે આપણા વડીલ જે ઉમર લાયક જે એક્સપાયર થયા એ વાતો કોમે આપણા ગોમબાગ ની કર્યા હોય પછી જે ફૂલ તેરવા જવાની વાત હતી એ ફૂલ તેરવામાં એના કુટુંબના ના પોત જણા જઈ અને એક સાધન કરે અને જઈ આવે મોટા ખર્ચા કરે નહી આવું સર્વાનુમતે બંધારણ નક્કી થયું છે હવે બધી ચર્ચા કરી નાના મોટા કોઈના ના સૂચન હોય કોઈ પણ ગોમના ના સૂચન હોય તો એમાં

અને એ દિવસે જે જમણવા આખો સમાજ જેટલો આવે એનો જમણવા સદારામ સેવા સમિતિ તરફથી થશે એ હું સદારામ સેવા સમિતિ વતી હું કહી ધરી આવું છું ગુરુ સદારામ બાપાની જેટલો પ્રતાપ આપણે લડ્યો બધા પ્રતાપ રેડી